મિત્રો, આપણે આ વડાલિયા પાસે આવ્યા છીએ. આજે વડાલીયા ફૂડ એ જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે એ આપણે જોવા માટે થઈને આપણે જઈએ છીએ કે વડાલિયા ફૂડે આપણે શું જાહેરાત કરી છે એના વિશે આપણે જરાક આજે ચર્ચા કરવાના છીએ. તો આપણે વડાલિયા ફૂડમાં આવ્યા છે અને એની શું આજે એની વીસ ટકા કંઈક ડિસ્કાઉન્ટ આપવાના છે, તો કેવી રીતે ડિસ્કાઉન્ટ આપવાના છે અને શું એમની ઓલી છે એ જાણવા માટે થઈને આપણે વડાલિયા ફૂડમાં જઈએ છીએ કે દર વખતે જે કંઈક એમની જે સ્કીમો હોય છે એ સ્કીમની અંદરમાં ભાટી ટીવીના જે દર્શકો જે છે, વાંકાનેરના જે દર્શકો છે એના માટે ખુશીના સમાચાર છે કે એમને વીસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. તો કેવી રીતે જાહેરાત કરી છે અને આપ જોઈ શકો છો અત્યારે જો વડાલિયા ફૂડનું આપણે બેનર પણ છે અને વીસ ટકા અત્યારે જો ડિસ્કાઉન્ટ એમને આપવાની જાહેરાત કરી છે, તો એની અંદરમાં લૂઝ વેફર છે, લૂઝ ફરાળી ચેવડો છે, આ બધી જ જે આઈટમો જે છે એ આપણને વીસ ટકા ડિસ્કાઉન્ટની અંદરમાં મળવાની છે. તો કેવી રીતે છે, તો આપણે હવે આપણે વડાલિયા ફૂડની અંદરમાં જઈએ છીએ તો આપણે એનો અંદર વિસ્તૃત આપને અહેવાલ આપણને મળશે કે કેવી રીતે છે અને કઈ કઈ વસ્તુઓ છે અને કેવી રીતે આપણે એને કમિશન આપવાના છે એ વિશે પણ આપણે જાણવાના છીએ. જો આપ જોઈ શકો છો વડાલિયાની જે ચિપ્સ છે મિત્રો, હું દરેક વખતે કહું છું કે વડાલિયા જે કંઈક ને કંઈક નવી નવી આઈટમો કે એનું હોય છે ત્યારે દરેક વખતે ભાટી ટીવીના માધ્યમથી આપણને આપણા જે દર્શકો જે છે વાંકાનેરના એને લાભ આપે જ છે. તો આ વખતે કેવો લાભ આપે છે અને કેટલી વસ્તુઓમાં લાભ મળવાનો છે એના માટે થઈને આપણે જે વડાલિયા ફૂડના જે મિત્ર જે છે એને જ આપણે મળીએ છીએ કે ભાઈ કઈ રીતે આ તમારો આ છે ડિસ્કાઉન્ટનું.
આવો ભાટીભાઈ, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
બોલો બોલો સાહેબ, શું છે શું છે?
હા
તમે પણ વીસ ટકાની આ ઓફરનો લાભ લેવા આવ્યો છો એમ ને?
હા, બરાબર છે.
તો આ વખતે આપણે ત્રેવીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર લગીમાં અત્યારે આ વીસ ટકાની જાહેરાત કરી આવી છે કે જે નવું વર્ષ અત્યારે બેસવામાં આવ્યું છે એના નિમિત્તે આપણે દરેક કસ્ટમરને સારી રાહત દરે અને સારી વસ્તુ મળે એના માટે આ ફૂડનું આપણે આયોજનમાં આપણે વીસ ટકાનો અત્યારે લઈને આવ્યા છીએ.
હમ હા હમ
તો અમે દરેક તમ દરેક ફરસાણની નવી નવી આઈટમ તમને જોવા મળશે.
હા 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 વેફર છે.
બ્લેક પેપર છે, પછી પ્લેન વેફર છે, પછી આ સી સોલ્ટ વેફર છે, ચિપ્સો છે, તો એવી એ આ નવી નવી આઈટમ છે તમ તારે.
હા હા
અને આ આ વસ્તુ એવી છે તમને ક્યાંય પણ જોવા નહીં મળે, બરોબર છે?
હા હમ વાહ હમ હા
જ્યાં બ્લેક પેપર જે છે, આ તીખા મરીવાળી, આ કોઈ પણ કંપની તમને નથી બનાવતી, અમારી એક જ કંપની બનાવે છે.
હા
અને તદ્દન સરળ આ વસ્તુ.
હમ
આની એમઆરપી આવે છે ચાલીસ રૂપિયા અને આવે છે એકસો ચાલીસ ગ્રામ, જે અત્યારે બત્રીસ રૂપિયાના ભાવે તમને મળી શકે છે વીસ વીસ ટકા ડિસ્કાઉન્ટમાં એવી રીતના.
બરાબર. હમ ઓહો. હમ હા
અને આ એવી અત્યારે તદ્દન અમારે નવી આ જાહેરાતમાં પણ આપેલી છે આપણે ચાર્ટ શીટ, જે પ્લેનમાં તીખી આવે છે.
હા હા
આ એકસો પિચોતેર ગ્રામ જે પચાસની એમઆરપી છે એ તદ્દન ચાલીસ રૂપિયામાં તમને આપવામાં આવશે.
હમ હા વાહ.
એટલે એ જ વસ્તુ તમને સારી અને સરસ ક્વોલિટીમાં તમને જોવા મળશે.
હમ મિત્રો, તમને આ દર્શકોને હું બતાવું છું કે જો એમને ગાંઠિયા છે, અલગ અલગ તમને ચવાણું જે છે, એની અલગ અલગ ઘણી બધી આઈટમો જે છે, તમને જો આ ચવાણું તમને જોવા મળશે. આ અલગ અલગ નમકીન એમના છે બધા, એ પણ તમને જો કોપન જોવા મળશે. એટલે વડાલિયાની એક એકથી ચડિયાતી વસ્તુ છે. અમે કોઈ ભાટી ટીવી તમે એની કોઈ જાહેરાત નહીં, પણ એક તમે સાચી વસ્તુ જે સારી અમારા વાંકાનેરના જે દર્શકો જે છે એને સારી વસ્તુ મળે એના માટે થઈને વાંકાનેરમાં દરેક વખતે ભાટી ટીવીની હરહંમેશ અમારી પહેલ હોય છે અને અમારી સારી જાહેરાત પણ હોય છે કે જેથી કરીને અમારા જે દર્શકો જે છે, ભાટી ટીવીના જે વાંકાનેરના દર્શકો જે છે એને વધુમાં વધુ સ્કીમનો લાભ મળે અને વધુમાં વધુ ફાયદો થાય એ માટે થઈને પણ ભાટી ટીવી હર હંમેશ અમારા પ્રયાસો હોય છે. એ પ્રયાસોના ભાગરૂપે આજે અમે વડાલિયા ફૂડમાં આવ્યા છે અને વડાલિયા ફૂડે આજે આપના માટે જે આ ખાસ કરીને જે નવું વર્ષ શરૂઆત થવા જઈ રહ્યું છે ત્યારે વડાલિયા ફૂડે આ વાંકાનેરના જે દર્શક મિત્રો માટે થઈને એમને વીસ ટકા ડિસ્કાઉન્ટની જે જાહેરાત કરી છે. મિત્રો, તો ખરેખર તમે આ વિડીયો અમારો જોઈને તાત્કાલિક તમે આ વડાલિયા ફૂડની અંદરમાં આવો અને ખરેખર એક એકથી ચડિયાતી જે વસ્તુઓ જે છે, હું આપને જો અલગ અલગ એમની બ્રાન્ડ તમને બતાવવા માંગુ છું. તમે જોઈ શકો છો, જો ડ્રાય બેકરી છે, અલગ અલગ એમના જે બિસ્કીટો જે છે, પછી આ અલગ અલગ, હા, જો સોનપાપડી છે મિત્રો, ચવાણું છે, એનું અલગ અલગ બધી જ વેરાયટીઓ તમને મળવાની છે.
સોન પાપડી છે
તમે જો જોઈ શકો છો, જો તમને અલગ અલગ જે ગાંઠિયા જે છે, પાપડી ગાંઠિયા છે, સેવ છે, જો તમે જોઈ શકો છો અલગ અલગ.
એ ખાસ પેકિંગમાં એવી રીતના આવે છે જે બોક્સમાં, કે જે પણ કોઈ બહારગામ જેને પણ લઈ જવું હોય, જે પણ જે બહારગામ કે ભાઈ આપણે ટૂરમાં જવું છે દસ પંદર દિવસ માટે, તો એની ઉપર આ વસ્તુ આ પેકિંગ એવી રીતના કરવામાં આવે છે.
હમ હા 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 હમ
પણ આમ ખોલીને રાખો, ખોલીને તરત પેકિંગ કરી નાખે તો આ શું છે કે આને હવા શક્યતા નથી રહેતી અને લાંબા સમય સુધી આ વસ્તુ છે ને તમારા પાસે ટકી રહે છે.
હા હમ હા
એના હિસાબે આ પેકિંગ આપણે કસ્ટમર માટે ખાસ બનાવીએ છીએ અને એની એમઆરપી પણ એવી રીતના સરળ વ્યવસ્થિત મળે છે.
હા વાહ વાહ. હા
અને અત્યારે વીસ ટકા ડિસ્કાઉન્ટમાં પણ તમને એવી રીતના સરસ લાભ મળશે. એમાં ટોટલ તદ્દન જાતની નવી નવી વેરાયટી તમને પણ જોવા મળશે.
વાહ વાહ. જો આપ અલગ અલગ જોઈ શકો છો, એની અંદરમાં જો શક્કરપારા છે, તમે વિચાર કરો મિત્રો, શક્કરપારા પણ સરસ મજાના જે જે છે, દાળ જે છે, તમે જો શીંગ જે છે મિત્રો, શીંગ પણ તમને જો અલગ અલગ આઈટમોની અંદરમાં જો પેકિંગની અંદરમાં કેટલી સરસ મજાની તમને જો પેકિંગ જે છે કે જેથી કરીને તમને સારામાં સારા પેકિંગની અંદરમાં તમને આ મળી જાય. તમે જો આ સેવ જે છે, જો આપણે સેવ તમે બીજી જોતા હશો તો એના કરતાં જો અલગ જ ટાઈપની આખી એનું જે સેવનું પેકિંગ પણ તમે જુદું છે કે જેથી કરીને તમને પેકિંગ પણ એના એક નંબર છે. તમે મિત્રો, જે ક્વોલિટી તો એક નંબર છે જ, પણ એની સાથે એનું પેકિંગ પણ ખૂબ સારું મજાનું છે. તમે જોઈ શકો છો, જો વડાલિયાના જો અલગ અલગ આવો પેકિંગ તમને મિત્રો ક્યાંય જોવા નહીં મળે. જો અહીંયા પણ વડાલિયાનું નામ છે, જો અહીંયા વડાલિયાનું નામ છે. કદાચ તમે આ પેકિંગ વાળો તમે આ રીતે તમે ઘરે રાખી પણ શકો સો પીસમાં. અને આ જો અલગ અલગ જે જે છે તમે જુઓ, અલગ અલગ એમની વેરાયટીઓ જે છે, ચેવડો છે, રતલામી સેવ છે, એટલે અલગ અલગ એમની વિવિધતા સભર જે વસ્તુઓ જે છે, અલગ ગાંઠિયા છે, એટલે આટલી બધી વસ્તુઓ છે કે તમને અહીંયા જે વડાલિયા શોપની અંદરમાં તમે આવશો તો તમને એક એકથી ચડિયાતી વસ્તુઓ મળવાની છે. અને એકવાર તમે અત્યારે આ થોડા દિવસ માટે જ ઓફર છે. કેટલા દિવસ માટે ઓફર છે આપણી આ?
હવે આજે થઈ છે ટ્વેન્ટી સેવન, ઓકે, એટલે થર્ટી ફર્સ્ટ લગીમાં આજે હવે તમને મળશે.
હા હા
થર્ટી ફર્સ્ટ લગીમાં, એટલે કે જે વર્ષનો જે આ છેલ્લો દિવસ છે ત્યાં સુધીમાં આ વીસ ટકાની ઓફરનો તમને લાભ મળશે.
હા
એટલે અચૂક અહીંયા વડાલીયા ફૂડમાં એટલે વાંકાનેર શોપમાં તમે પધારો અને વીસ ટકાની ઓફરનો તમે લાભ લ્યો અને આ નવી વસ્તુ અને સારી વસ્તુનો તમે લાભ મેળવો એવી અમારી વિનંતી છે.
મિત્રો, હું તમને આનું લોકેશન પણ હું તમને કહી દઉં છું. તમે પુલ દરવાજા પાસે આવશો ત્યાં શાક માર્કેટ છે. શાક માર્કેટની અંદરમાં બાજુની અંદરમાં કૃષ્ણ ડેરી છે. ડેરીની બરાબર બાજુમાં જ આ વડાલિયા ફૂડની આખી સરસ મજાની શોપ છે. એ શોપની અંદરમાં તમને વીસ ટકા ડિસ્કાઉન્ટના જે અત્યારે ચાલી રહ્યું છે, એકત્રીસ તારીખ સુધીનું જે લાસ્ટ જે ચોવીસનું લાસ્ટ દિવસ છે ત્યાં સુધી તમને આ વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. મિત્રો, તો ભાટી ટીવીના દર્શકોને મારી ખાસ નમ્ર અપીલ છે કે તમે કોઈ પણ રાહ જોયા વિના વિડીયો જોઈ અને તાત્કાલિક તમે સારામાં સારું ફૂડ લેવા માટે થઈને સારામાં સારી ક્વોલિટીની ચિપ્સ છે, વેફર્સ છે, ચવાણું છે, તમારે સિંગ છે, આવા અલગ અલગ વેરાયટીઓ લેવા માટે થઈને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ લેવા માટે દોડો. મિત્રો, હું કહું છું કે તમે કોઈ પણ જાતનું રાહ જોયા વિના તમે પણ લેવા આવો અને તમારા આડોશી પાડોશીના જે મિત્રો હોય એને પણ તમે જાણ કરો કે વીસ ટકા અત્યારે ડિસ્કાઉન્ટ વડાલિયાની અંદરમાં ચાલે છે, તો એનો લાભ લેવા માટે થઈને અમારા ભાટી ટીવીના દરેક જે અમારા દર્શક મિત્રો છે એને મારી ખાસ વિનંતી કે તમે ખાસ વીસ ટકાનું ડિસ્કાઉન્ટ લેવા માટે થઈને વડાલિયા ફૂડમાં તમે welcome, તમે પધારો, તમને વીસ ટકા એકત્રીસ તારીખ સુધી ડિસ્કાઉન્ટ તમને ચોક્કસ મળવાનું છે.